વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો સોલ્વ કરીએ. ત્રિકોણ એબીસીમાં ખૂણો બી 90 છે. તો સૌથી પહેલાં હું બનાવીશ ત્રિકોણ એબીસી, જેમાં ખૂણો બી 90 છે, એટલે અહીંયા લખીશું બી. બી એમ લંબ છે એસીને, એટલે કે બી એમ વેધ છે, રાઈટ? વેધ જ હંમેશા 90 પર મળે, એટલે બી એમ વેધ છે, જે આપણને અલગ રીતે કહેવામાં આવ્યું છે, સિમ્બોલિકલી કહેવામાં આવ્યું છે. એમ એસી પર છે, યસ. એ એમ એક્સ છે, ગુડ. બી એમ વાય છે, બી એમ વાય છે. તો એ બી, બીસી અને સી એમ એક્સ અને વાયના સ્વરૂપમાં મેળવો. હવે એક્સ અને વાયના સ્વરૂપમાં મેળવો એટલે શું? તો તમારો આંકડાકીય જવાબ નહીં આવે, તમારો જવાબ જે આવશે તે એક્સ અને વાય ફોર્મની અંદર આવશે. હવે સૌથી પહેલાં તો આપણે લગાવી દઈશું બી એમ સ્ક્વેરનું formula. B M square is equals to AM into MC. હવે વિદ્યાર્થી મિત્રો, બી એમની વેલ્યુ લખીએ તો વાય સ્ક્વેર, એ એમની વેલ્યુ લખીએ તો એક્સ ઇન્ટુ એમસી. હવે વિદ્યાર્થી મિત્રો, એક્સને આ બાજુ લઈ લઈએ તો શું થશે? Y square upon x is equals to MC, અથવા MC is equals to y square upon x. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજું જે શોધવાનું છે, આ એમસીનો જવાબ મળી ગયો આપણને એક્સ અને વાય ફોર્મમાં. બીજું જે આપણે શોધવાનું છે તે એ બી શોધવાનું છે. હવે એ બીનું સૂત્ર લગાવીશું, તેમાં આપણને ખબર છે કે એસી આવશે. એ બીનું સૂત્ર શું થશે? એ એમ ઇન્ટુ એસી. એમાં કર્ણ તો આવે છે. કર્ણ આપણી પાસે એક્સ વાય ફોર્મમાં નથી, તો પહેલાં આપણે કર્ણને એસીને એક્સ વાય ફોર્મમાં મેળવીએ. હવે એસી is equals to એમ કહી શકાય એ એમ પ્લસ એમસી, રાઈટ? હવે એ એમની કિંમત મૂકી દઈએ એક્સ, એમ સીની કિંમત તો આ શોધી તે વાય સ્ક્વેર અપોન એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કંઈ નથી તો એક. હવે આપણે વિચારવાનું કે એકને એક્સનો લસા કેટલો થાય? તો એક્સ. એકને કેટલાથી ગુણાકાર કરે તો એક્સ આવે? એક્સથી. એક્સને કેટલાથી ગુણાકાર કરે તો એક્સ આવે? એકથી. એટલે અહીંયા આપણે ઉપર પણ એક્સથી મલ્ટીપ્લાય કરીશું અને અહીંયા એકથી મલ્ટીપ્લાય કરીશું. આ લસાનો સ્ટેપ ન બતાવો તો ચાલે, પણ સમજવા માટે મેં રેડ પેનથી બતાવ્યો. હવે એક્સ ગુણ્યા એક્સ, એક્સ સ્ક્વેર, બરાબર, વત્તા વાય સ્ક્વેર છેદમાં લસા એક્સ. તો આ થઈ ગઈ મારી એસીની વેલ્યુ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એબી સ્ક્વેરનો ફોર્મ્યુલા લગાવીએ તો A B square is equals to, એમાં એસી તો આવશે જ ફિક્સ. હવે જોવાનું કયો છેડો કર્ણને અડે છે આ, તો A M, A M into AC. હવે એ એમની કિંમત લગાવી દઈએ. એ એમની કિંમત શું છે? એક્સ. એસીની કિંમત શું છે? X square plus y square upon x. હવે વિદ્યાર્થી મિત્રો, આ એક્સ જે છે તે આખા બ્રેકેટ સાથે મલ્ટીપ્લાય રિલેશનમાં છે અને વધારે સારી રીતે આમ લખી શકાય x into bracket x square plus y square Upon x. તો આ એક્સ, આ એક્સ કેન્સલ આઉટ, એટલે શું વધશે? X square plus y square. હવે આ એબી સ્ક્વેરની કિંમત છે, ખાલી એબીની કિંમત શું થશે? એક્સ પ્લસ વાય, રાઈટ? આને વર્ગમૂળમાં લઈ લઈશું તો એક્સ પ્લસ વાય થઈ જશે, બંનેનું વર્ગમૂળ લઈશું તો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા બાજુમાં આપણે બીસી સ્ક્વેરની વાત કરીએ તો બીસી સ્ક્વેરમાં શું થશે? BC square is equals to AC તો આવશે જ, એટલે લખી દઉં એસી. હવે બીસીનો કયો છેડો કર્ણને અડે છે? તો આ છેડો, એટલે સીએમ, એટલે સીએમ ઇન્ટુ એસી. હવે અહીંયા સીએમની કિંમત મૂકીએ. સીએમની કિંમત છે આપણી પાસે, તો સીએમની કિંમત છે વાય સ્ક્વેર અપોન એક્સ. એસીની કિંમત છે, હા છે, શું કિંમત છે? X square plus y square upon x. હવે વિદ્યાર્થી મિત્રો, શું કરીશું? તો જુઓ, આ જે એક્સ છે તે આની સાથે ગુણાકારમાં અને વાય છે તે આ બંને સાથે, વચ્ચે પ્લસ છે એટલે, તો વાય સ્ક્વેર એક્સ સ્ક્વેર શું થશે? એક્સ સ્ક્વેર વાય સ્ક્વેર અથવા y square x square, y square y square, વાયની ચાર ઘાત, છેદમાં આવી જઈએ x into x, x square. હવે આ બીસી સ્ક્વેરની વેલ્યુ થઈ, ખાલી બીસીની વેલ્યુ કેટલી થશે? તો બધાનું રૂટ નીકળી જશે, વર્ગમૂળ નીકળી જશે. એક્સ સ્ક્વેરનું વર્ગમૂળ એક્સ, વાય સ્ક્વેરનું વર્ગમૂળ વાય, વાયની ચાર ઘાત છે તો એનું વર્ગમૂળ વાયની બે ઘાત, નીચે એક્સ. હવે આને ફર્ધર સિમ્પ્લિફાય કરી શકાય નહીં, એટલે બધા જવાબો મેં એક્સ અને વાયના ફોર્મમાં મેળવી લીધા. ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? એક્સ અને વાયના ફોર્મમાં જ મેળવવાનું કીધેલું અને બધા જવાબો મેં એક્સ અને વાયના ફોર્મમાં મેળવી લીધા. તો વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર આવો દાખલો જોઈને ડર લાગતો હોય છે, પણ જે આપણે આગળ જે દાખલા ગણ્યા, જે સૂત્ર આપણે સમજ્યા, એ જ સૂત્રનો ઉપયોગ કર્યો છે, ખાલી રિપ્રેઝન્ટ એક્સ વાય ફોર્મમાં કર્યું છે અને એને કારણે કદાચ વિદ્યાર્થીઓ ગભરાઈ જતા હોય છે. હવે આ દાખલો ગણીએ વિદ્યાર્થી મિત્રો. કાટકોણ ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો પી કાટખૂણો છે, પીએમ કર્ણ પરનો વેધ છે, પીક્યુ 8 છે, પી આર અહીંયા આર છે, પી આર 6 છે, તો પી એમ શોધો. આ પી એમ આપણે શોધવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, પીએમ શોધવાનું જે સૂત્ર છે PM square is equals to QM into MR, એમાંથી એક પણ વેલ્યુ આપણી પાસે નથી. હવે આપણે સૌથી પહેલી ઇઝીએસ્ટ મેથડથી વેલ્યુ કઈ શોધી શકશું? તો પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરીને, જાણે કે આ છે જ નહીં, આ છે જ નહીં, તો PQ square plus BR square, જ્યાં કાટખૂણો બને છે, જ્યાં કાટખૂણો બને છે તેની આજુબાજુ ઇક્વલ ટુની એક બાજુ PQ square plus PR square is equals to QR સ્ક્વેરનો ઉપયોગ કરીને આપણે કર્ણ ક્યુઆર શોધી લઈએ. તો અહીંયા લખીશું આપણે PQ square plus PR square is equals to QR square. પીક્યુની value છે 8, પીઆરની છે 6, 8નો વર્ગ 64, 6નો વર્ગ 36, 100, 100નું વર્ગમૂળ આપણે લઈશું તો કેટલું થશે? 10. એટલે ક્યુઆર આખું મને મળી ગયું 10. હવે પીક્યુ સ્ક્વેરનું ફોર્મ્યુલા લગાવીએ. પીક્યુ સ્ક્વેરના ફોર્મ્યુલામાં શું થશે? તો ક્યુઆર કર્ણ તો આવશે, જે સિવાય ક્યુએમ આવશે, ક્યુએમ ઇન્ટુ ક્યુઆર. કેમ? તો કે આનો કયો છેડો કર્ણને અડે છે? આ, એટલે ક્યુએમ. હવે આમાં કિંમતો મૂકીએ આપણે. કિંમતો આપણી પાસે પીક્યુની છે 8, ક્યુએમ આપણને ખબર નથી, ક્યુઆર યસ 10, જસ્ટ આપણે ફાઇન્ડ કર્યું, 64.
10 આવવા જોઈએ ભાગાકારમાં. ક્યુએમ મને મળી ગયું 6.4. હવે 6.4 ક્યુએમ મળી ગયું એટલે એમઆર મળી જશે. કેવી રીતે? તો મને ખબર છે QR is equals to QM plus MR, QM plus MR. હવે આમાં કિંમતો મૂકીએ. 10, 6.4 આવવા જોઈએ તો માઇનસ 3.6, એટલે એમઆરની વેલ્યુ મને મળી ગઈ 3.6. હવે વિદ્યાર્થી મિત્રો, આ પીએમનું જે સૂત્ર છે PM square is equals to QM into MR, એની બંને વેલ્યુ છે મારી પાસે. તો હવે હું પીએમ સ્ક્વેરનું ફોર્મ્યુલા લગાવીશ. PM square is equals to QM into MR. હવે બંને કિંમતો છે હું મૂકી દઉં છું. 23.04 અને આનું વર્ગમૂળ લેશો તો એપ્રોક્સિમેટ થશે 4.8, એટલે પીએમની વેલ્યુ મને મળી ગઈ 4.8. હવે તમને પ્રશ્ન થાય કે આનું વર્ગમૂળ મારે કેલ્ક્યુલેટર વગર કઈ રીતે શોધવું? કદાચ મારી પાસે તો કેલ્ક્યુલેટર હોઈ શકે, મેં જવાબ જોઈને લખ્યો હોઈ શકે, પણ એના વગર કરવાનું મેથડ શું? તો વિદ્યાર્થી મિત્રો, આમાં તમારે એઝમ્પશન, અંદાજથી કરવું પડશે. કઈ રીતે? તો મેં જોયું કે એકનો વર્ગ થશે 1, બેનો વર્ગ થશે 4, ત્રણનો વર્ગ થશે 9, ચારનો 16, પાંચનો 25. તો મને એવું લાગ્યું કે 25ના નજીક છે, એટલે 5થી ઓછો આનો જવાબ હશે, બરાબર છે? એટલે પછી મારે એઝમ્પશનથી કરવું પડશે કે શું હોઈ શકે 5થી ઓછું. તો મને ટ્રાય કરવા દો 49 ઇન્ટુ 49, એટલે 4.9 ઇન્ટુ 4.9. તો હું આનો ગુણાકાર કરીશ. એકમનું 0, 9 ચોક 36, 3, 4 ચોક 16 ને 3 18, સોરી, 4 ચોક 16 ને 3 19, નવે નવે 81, 8, 9 ચોક 36 ને 8 44. ટોટલ કરીશ, શું ટોટલ થશે? 1 0 14 1, 24.01. જ્યારે મારી પાસે શું છે? 23.04, એટલે હું 48 ટ્રાય કરીશ. 48 ઇન્ટુ 48, એકમનું 0, 8 ચોક 32 અથવા 4 અઠામ 32, 3, 4 ચોક 16 ને 3 19, અઠ્યું અઠ્યું 64, 6, 8 ચોક 32 ને 6 38. અહીંયા હું ટોટલ કરીશ. 4, 13, 1 એટલે 2, 23.04. એટલે આ રીતે મારે એક બે એઝમ્પશન લગાવીને આન્સર શોધવો પડશે. આશા રાખું છું તમને આ બંને દાખલાઓની અંદર સમજ પડી હશે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. Thank you so much.